કી જય, આજ કા આનંદ કી જય. આજે આ ગુરુ પૂર્ણિમા નો જે આનંદ છે અનેરો આનંદ છે. એટલે પ્રેમ પ્રિયોદર જીવીએ સદગુરુ સંતોની સાથ રખીને ડોળી નાખતા અમૃત આવ્યું છે. જો અમૃતનો આપણે જો અનુભવ કરીએ તો આપણને એવું થાય કે આજ જે આ અમૃત પીરસાઈ રહ્યું છે એને ઢોળાય એવું નથી, એને આપણા અનુભવમાં ઉતારવાનું છે. એટલે કીધું છે કે દયા સુખની વેલડી, દયા સુખની ખાણ, અનંતા જીવ મુક્ત થયા આ દયાના ફળ જાણ. એટલે દયા એટલે જાત. આપણે ગુરુ મહારાજે આપણને જે જે આપણને યુક્તિ સમજાવી છે એની જો આપણે સદોદિત લક્ષ્ય એનામાં હશે તો મુક્ત જ છો, મુક્ત જ છીએ આપણે. પણ જો આપણને સ્મરણમાં એ નહીં હોય ને આપણે ક્યારેક જરૂર પડે, ક્યારેક આપતી આવે ત્યારે યાદ કરીએ, પછી જ્યારે આપતી ના હોય ત્યારે ભૂલી જઈએ, એ વસ્તુ નથી. આ વસ્તુને આપણે સદોદિત લક્ષ્યમાં રાખવાની છે. જો લક્ષ્યમાં હશે તો આ આપણને આપણા જન્મ મરણના ચક્રમાંથી શું, પણ આ જન્મ મરણ તો છે જ નહીં. જન્મ મરણ તો આપણે આપણું જોયું નથી, જન્મને મરણ થશે એ આપણે નથી જોવાના, પણ આ તો બીજાનું જોઈને આપણે આપણને ભય લાગે છે, બાકી છે જ નહીં. જન્મ મરણ જો હોય તો એ તો ગુરુ મહારાજે થોડેક જીવતા આપણને મુક્ત કર્યા છે, બહાર કાઢ્યા છે, પછી એને બહાર બહાર જે છે એને ક્યાં જન્મ મરણ છે, છે જ નહીં. પણ આ તો આપણે માન્યતા હજી પકડાઈ ગઈ છે, છૂટતી નથી આપણાથી. એટલે માન્યતા છોડવા માટે આ સત્સંગ જ છે. એટલે સત્સંગમાં રહીને હિંસા દુઃખની વેલડી, હિંસા દુઃખની ખાણ, અનંતા જીવ નરકે ગયા, હિંસા જણા ફળ જાણ. એટલે આ જો આપણે નહીં એને સ્મરણમાં રાખીએ તો પછી તો નરક ચોર્યાસીનો ફેરો જ છે. એટલે એ ફેરામાંથી છૂટવું હોય તો આ આ જે અવસર આવ્યો છે મનુષ્ય જન્મનો, એને સાર્થક કરી લો. કારણ કે આ આ ફરી ફરી મળે એમ નથી ને આપણે ફરી લેવોય નથી, ફરી ને આપણે એને માંગે કરવી નથી. આપણે તો હવે આ જે છે એમાં આપણા સ્વરૂપમાં રહીને આપણે આનંદ લેવાનો છે. બાકી તો જેમ થવાનું હશે એમ થશે. જીવન જ્યાં સુધી છે ત્યાં સુધી આ કાર્યમાં આપણે જોડાઈ રહેવાનું છે. ભરત પટેલે કીધું કે આશ્રમમાં આપણે સાધના કરવા માટે જ બનાવ્યો છે, તો આપણે સાધનામાં જો કાયમ આપણે જોડાયેલા રહેશું તો આપણે આપણામાં પ્રકાશ આવશે. એટલે કીધું કે પ્રેમ કટારી જેને પ્રેમ કી લાગી, પ્રેમ કટારી જેને પ્રેમ કી લાગી, એ કેમ જીવે કહો સંત સોહાગી, કેમ જીવે કહો સંત સોહાગી. મારણ હારા સદગુરુ તુરા, સદગુરુ તુરા. એ કેમ જીવે કહો પ્રેમી જન પૂરા. હવે મારણહારા સદગુરુ સુરા હતા, તો હવે આપણે આ જીવતા ભાળ્યા? જીવતા કે મરેલા કાંઈ નથી, જેમ છે એમ છે. જેમ આ આ આપણે ફેસલો હે, કાંઈ બોલાય એવી વાત નથી, પણ આ તો વાણીમાં આપણે વર્ણન કરવું પડે, કારણ કે એ તો વર્ણન કર્યા વગર એનો પ્રકાશ ના પડે. એટલે એટલે કીધું કે સુરત સમાન સબદ કર ભૂલકા, સુરત સમાન સબદ કર ભૂલકા, મારી એ મન તણા કીધા છે કટકા, એ મન તણા કીધા રે કટકા. ઘાયલ ધુમે આ તો મરણ તે વાગે, ઘાયલ ધુમે આ તો મરણ તે વાગે. ખંતા બે ખંતા મમતા વાગે,
કંતા બે કંતા મમતા વાગે.
ઉત્તર ભલકાર આતન માઈ,
ભીતર
ચાલત ગુજત કલેજાની માઈ, ચાલત ગુજત કલેજાની માઈ. ઘાયલ ધુમે આ તો મરણ શિવાજી, ઘાયલ ધુમે આ તો મરણ શિવાજી. દેખંતા પેખંતા મમતા ઉમા, પેખતા પેખતા મમતા ભાગી ગઈ. હવે મમતા આપણે કઈ કહેતા આશા તૃષ્ણા આપણે આપણે નડે છે, તો આશા તૃષ્ણાઓ તો ક્યાં છે? એ તો ભાગી જ ગઈ, હવે રહી નથી. હવે આપણે માઈ કાંકલાવાલા નથી કરવાની. હવે તો આપણે સુરવીર થવાનું છે. સુરવીર એટલે સુરવીરતા જ્યાં સુધી નહીં આવે ને ત્યાં સુધી આ રસ્તે નહીં ચડાય. એટલે સુરવીર બની જઈએ આપણે. સુરવીર બનવાનું છે. સિંહ, સિંહ જેવી ગર્જના થવી જોઈએ કે હું આ દેહ નથી, આ દેહ હું નથી. દેહ તો ગુરુ મહારાજે લઈ લીધું જે હતું એ ક્યાં છે? આ તો હમણાં બાપુએ કીધું કે આ દેવળ બનાવ્યો છે એમાં દેવ પધરાયા છે. તે દેવ પધરાયા હોય તો પછી એમાં જે ઉતાર્યો છે ને એ વિશ્વનો માલિક છે. હમણાં જ બાપુ કીધું તો આપણને વિશ્વના માલિકનો અનુભવ કેટલો? આપણને વિશ્વના માલિકનો જો અનુભવ થયો હોય તો ઠરી જવાય. તો તો પછી આપણે કોઈ રાગ દ્વેષ કે કામ ક્રોધ લોભ મોહ બધા વિપુઓ આપણને નડે એમ જ નથી. કારણ કે અનુભવ જો આપણને હોય, જે શીલમાં ઉતાર્યો છે, પ્રેમ ઉતાર્યો છે, બાપુજી પ્રેમ ઉતાર્યો છે, એ પ્રેમને જો પ્રગટ કરશું તો તો પછી કાંઈ કહેવાની વાત નથી, કાંઈ બોલવાનું નથી. તો બોલ બોલું છું તો મૌન ટળે નહીં મારું, દેખું તો કાંઈ ન દેખું એવી રીત જો. હા, એટલે એવી રીત આપણને જો હવે સમજાઈ જાય તો તો અનુભવ અનુભવ અનુભવમાં જ રહેવાનું છે. બાકી આ તો બધું કહેવાની વાત નથી, સમજવાની અનુભવવાની વાત છે. એટલે અનુભવ કરો, અનુભવ કરો, અનુભવ કરો. બાપુજી કીધું છે અમૃતધારામાં ત્રણ વખત કીધું, અનુભવ કરો, અનુભવ કરો, અનુભવ કરો વાલા. જો અનુભવમાં કાચા રહેશો તો કુકર્મ કરશો ને જાશો જમને દ્વાર. એટલે અનુભવમાં આપણે હવે કાચા રહેવું નથી. ને આપણે આપણે જેમ છીએ એમ છે, ગુરુ મહારાજ જ્યાં મૂક્યા છે ત્યાં આપણે રહીને આ કાર્ય બધા કરવા છે. કારણ કે ચોથા પદમાં આપણે જ્યારે ઉતાર્યા ત્યાં તો પ્રકાશક પદ છે, ત્યાં ત્યાં એ જે ઉતર્યો છે, ઉતાર્યા છે અને ત્યાં મૂક્યા છે ને ત્યાં પોતે પોતાને જાણે છે અને બધાને જાણે છે. કારણ કે એના પ્રકાશમાં એ આખી જગતને જાણી રહ્યો છે કે એટલે સાક્ષી પદમાં મૂક્યા છે, તો સાક્ષી પદમાં રહીને આપણે કાર્ય કરવાના છે. બોલો સદગુરુ મહારાજ કી જય.